ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, જ્યારે મનુષ્ય જન્મ અને મરણ તથા તેમાં મળતા અનેક દુઃખોથી કંટાળી જાય છે, ત્યારે તે ભગવાન શ્રી હરિની શરણમાં આવે છે અને ત્યાંથી તેની આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થાય છે. આ આધ્યાત્મિક યાત્રામાં સૌથી પવિત્ર અને શક્તિશાળી તિથિ આવે છે અને તે છે એકાદશી. એકાદશી મનુષ્યને તેની ભક્તિમય યાત્રામાં અનેક ગણી પ્રગતિ અપાવે છે. આવી જ પવિત્ર એકાદશી તિથિ થોડા જ દિવસોમાં આવવાની છે અને તેનું નામ છે પરિવર્તની એકાદશી. અને આ એ જ એકાદશી છે જે દિવસે ભગવાન વિષ્ણુ ચતુર્માસ દરમિયાન યોગનિદ્રામાં શયન કરતા હોય છે અને આ દિવસે તેઓ પોતાની કરવટ બદલે છે, એટલે કે પડખું ફેરવે છે. એટલે આ તિથિને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે અને તે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે આ વખતે પરિવર્તની એકાદશી ક્યારે આવી રહી છે, આ દિવસે શુભ મુહૂર્તો કયા રહેશે અને બીજા દિવસે પારણ કરવાનો સમય કયો રહેશે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો વિડીયો. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુઓ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. તો મિત્રો, અમે તમને વિડીયોના માધ્યમથી બધા જ વ્રત તહેવારોની માહિતી આપતા હોઈએ છીએ, તેથી તેના બદલામાં અમે તમારી પાસેથી ફક્ત એક જ આશા રાખીએ છીએ, ફક્ત એક લાઇક અને એક કોમેન્ટની. તો આ વિડીયોને એક લાઇક અને કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો ભાદરવા માસમાં શુક્લ પક્ષમાં આવતી પરિવર્તની એકાદશી આ વખતે 3 સપ્ટેમ્બર 2025 બુધવારના રોજ આવી રહી છે. એકાદશી તિથિ શરૂ થશે 2 સપ્ટેમ્બર 2025 રાત્રે 2:23 અને આ તિથિ પૂર્ણ થશે 3 સપ્ટેમ્બર 2025 રાત્રે 2:51. તો ઉદયાતિથિ અનુસાર આ એકાદશીનું પાલન 3 સપ્ટેમ્બર 2025 બુધવારના દિવસે કરવામાં આવશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે 4:30થી લઈને 5:15 સુધી. સૂર્યોદય થશે સવારે 6:01 અને સૂર્ય અસ્ત થશે સાંજે 6:36. પૂજા સમય રહેશે તો સવારની પૂજા સમય રહેશે સવારે 4:52થી લઈને 6:01 સુધી અને સાંજની પૂજા માટે સમય રહેશે સાંજે 6:36થી 7:45 સુધી. આ દિવસે વિજય મુહૂર્ત રહેશે બપોરે 2:24થી 3:15 સુધી. રાહુકાલ રહેશે બપોરે 12:18થી 1 વાગ્યે 53 મિનિટ સુધી. આ વખતે એકાદશીના દિવસે વિશેષ રવિ યોગ પણ બની રહ્યો છે, જે શરૂ થશે સવારે 6 વાગ્યાને 1 મિનિટથી લઈને રાત્રે 9 વાગ્યાને 38 મિનિટ સુધી. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે રવિયોગ કોઈપણ શુભ કાર્યની શરૂઆત માટે અત્યંત પવિત્ર અને મંગળમય હોય છે. આ એકાદશીના દિવસે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે. તે લગભગ બપોરે 2 વાગ્યાને 42 મિનિટથી લઈને રાત્રે 2 વાગ્યાને 51 મિનિટ સુધી ચાલશે. પરંતુ આ વખતે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે, એટલે પૃથ્વી પર વસતા લોકો માટે મંગળમય અને શુભ માનવામાં આવશે. આ એકાદશીનું પારણ આપણે આગામી દિવસે કરીશું, અર્થાત બીજા દિવસે 4 સપ્ટેમ્બર 2025 ગુરુવારના રોજ. આ દિવસે પારણ કરવાનો સમય રહેશે સવારે 10 વાગ્યે 19 મિનિટ પછી, એટલે કે 10 વાગ્યે 19 મિનિટ પછી તમે કોઈપણ સમયે તમારા એકાદશી વ્રતનું પારણ કરી શકો છો. આ વખતે બારસ તિથિ પર વામન જયંતિનો પવિત્ર પર્વ આવી રહ્યો છે, એટલે આ એકાદશી વધુ વિશેષ છે, કારણ કે તેના બીજા દિવસે વામન દ્વાદશી છે, જે દિવસે ભગવાન વામનદેવનો અવતરણ દિવસ માનવામાં આવે છે. હવે જુઓ, ઘણા સ્થાનો ઉપર ભક્તો વિચાર કરે છે કે વામન દ્વાદશીના દિવસે પણ તો આપણે ઉપવાસ કરીએ છીએ, તો પછી એકાદશી અને દ્વાદશીનું પાલન એકસાથે કેવી રીતે કરવું? તો તેનો જવાબ છે, વામન દ્વાદશીના ઉપવાસ આપણે એકાદશીના દિવસે જ કરીએ છીએ. તે માટે શું કરવું? એકાદશીના દિવસે બપોરે 12 વાગ્યા સુધી ઓછામાં ઓછું નિર્જળ ઉપવાસ કરવો જોઈએ, અર્થાત પાણી વગર અને અનાજ વગર. જો શક્ય હોય તો બપોરે 12 વાગ્યા સુધી સંપૂર્ણ નિર્જળ ઉપવાસ કરો. 12 વાગ્યા પછી તમે પાણી, દૂધ, ફળ કે પછી એકાદશીનો પ્રસાદ લઈ શકો છો. પરંતુ જો સંપૂર્ણ નિર્જળ ઉપવાસ શક્ય ન હોય તો તમે ફક્ત પાણી સાથે પણ ઉપવાસ કરી શકો છો. એટલે આ વખતે પરિવર્તની એકાદશીના દિવસે બપોરે 12 વાગ્યા સુધી નિર્જલ અથવા ફક્ત પાણી સાથે ઉપવાસ કરો. 12 વાગ્યા પછી જરૂર લાગે તો તમે પાણી, દૂધ, ફળ અથવા એકાદશીનો પ્રસાદ લઈ શકો છો. આ રીતે ઉપવાસ કરવાથી તમારો વામન દ્વાદશીનો ઉપવાસ પણ એકાદશીના દિવસે જ પૂર્ણ થઈ જાય છે. પછી બીજા દિવસે એટલે કે 4 સપ્ટેમ્બર સવારના 10 વાગ્યાને 19 મિનિટ પછી તમે અન્નના પ્રસાદ સાથે તમારા વ્રતનું પાલન કરી શકો છો. હવે ઘણા ભક્તોનો પ્રશ્ન એ છે કે જો એકાદશીના દિવસે જ સ્ત્રીઓને પીરિયડમાં હોય તો આ વ્રતનું પાલન કેવી રીતે કરવું? તો એ સ્થિતિમાં ભગવાનની પ્રત્યક્ષ પૂજા આરાધના કરી શકાતી નથી, પરંતુ તમે જરૂર હરેકૃષ્ણ મહામંત્રનો જપ કરી શકો છો, ભગવાનની કથાઓનું શ્રવણ કરી શકો છો, વૈદિક ગ્રંથોનું અધ્યયન પણ કરી શકો છો. એકાદશીના દિવસે તમે ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત વાંચી શકો છો, જેનો વિડીયો તમને અમારી ચેનલ ઉપર એકાદશીના દિવસે મળી જશે, અને ઉપવાસનું પાલન પણ કરી શકો છો. આ દિવસે શક્ય હોય તેટલો પ્રયત્ન કરો કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, અને આ મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે રામ. આ મહામંત્રનો માળા પર જપ કરવું જોઈએ.
અર્થાત 108 મણકાની માળા પર એક મણકામાં સંપૂર્ણ હરે કૃષ્ણ મહામંત્ર બોલવું. આ રીતે દરેક મણકામાં એકવાર મહામંત્ર બોલતા આખી માળા પૂર્ણ કરવી. એકાદશીના દિવસે ઓછામાં ઓછું 16 માળા અથવા તો 25 માળા સુધી મહામંત્રનો જપ જરૂર કરવો જોઈએ. આ દિવસે શારીરિક શુદ્ધતા જાળવવી જોઈએ. જો શરીરમાં અસ્વસ્થતા અનુભવાય તો દિવસ દરમિયાન આરામ કરી શકાય. એકાદશીના દિવસે પ્રસાદ, ફળ, પાણી વગેરે લઈ શકાય, પરંતુ કોઈ પણ સ્થિતિમાં અનાજ ન લેવો. એકાદશીના દિવસે માનસિક ચેતના શુદ્ધ રાખવી. અનાવશ્યક વાતોમાં અને કાર્યોમાં સમય ન બગાડવો. વધુમાં વધુ શ્રી કૃષ્ણના સ્મરણમાં મન એકાગ્ર કરવું. જીભ પર સતત હરે કૃષ્ણ મહામંત્રોનો જપ કરતા રહેવું. આ રીતે સ્ત્રીઓ માસિક ધર્મ દરમિયાન પણ આ એકાદશી વ્રતનું પાલન કરી શકે છે. આ જ નિયમ સૂતક કાળમાં પણ લાગુ પડે છે. જો ઘરમાં બાળકનો જન્મ થયો હોય અથવા કોઈના અવસાનથી સૂતક લાગેલું હોય ત્યારે પણ આ રીતે એકાદશી વ્રત કરી શકાય છે. માત્ર એક ફરક એટલો રાખવો કે ભગવાનની પ્રત્યક્ષ પૂજા, આરાધના કે સેવા ન કરવી, પરંતુ હરે કૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ જપ કરવો, ઉપવાસ રાખવો અને ભગવાનની કથાઓનું શ્રવણ કરવું. પ્રત્યક્ષ એકાદશી ઉપર સૌથી મહત્વપૂર્ણ એ છે કે ભગવાનના પવિત્ર નામનો જપ કરવો. ઘણીવાર લોકો કહે છે કે અમે તો આખો દિવસ ભગવાનને યાદ કરીએ છીએ, તેમનું નામ જપ કરીએ છીએ, પણ હકીકતમાં આવું થતું નથી. આપણું મન એટલું પ્રબળ છે કે તે ક્યારેક એક જગ્યાએ સ્થિર થઈ શકતું નથી. જ્યાં સુધી આપણે પોતાની જીભ અને મનને એકસાથે ભગવાનના નામમાં જપમાં નથી લગાડતા, ત્યાં સુધી સાચો જપ શક્ય ગણાતો નથી. કહેવાય છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ હંમેશા માળા ઉપર જ કરવો જોઈએ. આવું માનવું કે હું મનમાં જ જપ કરું છું એવો ભ્રમ રાખવો નહીં. આપણા આચાર્ય ગણ આપણને સંખ્યાપૂર્વક નામ જપ કરવાનો આદેશ આપે છે અને એકાદશી એ પવિત્ર દિવસ છે જે આપણે વધુમાં વધુ માળાનો જપ કરી શકીએ. તો આ હતી આવનારી પરિવર્તની એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો હા, તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, કારણ કે આવનારી પરિવર્તની એકાદશી એ મહાન એકાદશી છે જે ચતુર્માસ દરમિયાન આવે છે. જે લોકો આખું ચતુર્માસનું પાલન નથી કરી શકતા તેઓએ આ પરિવર્તની એકાદશીનું પાલન તો અવશ્ય કરવું જોઈએ. આથી તેમના આધ્યાત્મિક અને ભક્તિમય જીવનમાં એવી પ્રગતિ થાય છે જેની તેઓએ ક્યારેય કલ્પના પણ ના કરી હોય. તેથી આ વિડીયો બધાને શેર કરો અને તેમને પણ આ એકાદશી વ્રતના પાલન કરવા માટે પ્રેરિત કરો. આ સૌથી મોટું પુણ્યનું કાર્ય છે. અને આ એકાદશીની કથાઓને સાંભળવા માટે અને ભગવદ્ ગીતાના અધ્યાયના શ્રવણ માટે અમારી ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, નોટિફિકેશન ઓન રાખજો. જો તમે આ વ્રતની સંપૂર્ણ વિધિ જાણવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અમે ફરીથી મળશું એકાદશીની કથાઓ અને અન્ય મહત્વપૂર્ણ માહિતી સાથે. ત્યાર સુધી ધન્યવાદ.